નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. જંબુસર ભરૂચથી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના માલપુર ગામમાં આવેલ સોલ્ટ એન્ડ કેમિકલ કંપનીના એક શ્રમજીવીનું કરુણ મોત. લાઇટના થાંભલા ઉપર વાયરિંગનું કામ કરવા ચડેલ યુવાનનું જમીન ઉપર પટકાતા કરુણ મોત. રાજેન્દ્રભાઈ સાવનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 35, રહેવાસી નાગપુરનું પ્રાણ પંખેરું થાંભલા પરથી પાટકાટા જ ઉડી ગયું. નાગપુરથી કોન્ટ્રાક્ટ કંપનીમાં કામ કરી પેટ્યું રડવા આવેલ નવયુવાનને કાળ ભરખી જતા પરિવારમાં માતમ છવાયું. માલપુર ગામની પાછળ આવેલ અંતરિયાળ વિસ્તારમાં આવેલ કંપનીમાં કેબલના વાયર નાખવા ચડેલ યુવાને પોતાના પ્રાણ ગુમાવ્યા છે. અહીં પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે લાઇટના થાંભલા પર ચડી કામ કરનાર મજૂર પાસે કોઈ સેફટીના સાધનો હતા કે કેમ? કોન્ટ્રાક્ટ કામ કરનારાઓ કંપની કે કોન્ટ્રાક્ટરે વીમો હતો કે કેમ? આવા અનેક પ્રશ્નો મરણ જનાર માટે ઊભા થાય છે. ઘટનાની જાણ કાવી પોલીસને થતાં કાવી પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોવાનું એ રહ્યું કે મરનાર યુવાન અને એક સામાન્ય મજૂરને ન્યાય મળે છે કે કેમ, કે પછી જંબુસર પંથકમાં આવેલ કંપનીઓમાં અને કોન્ટ્રાક્ટમાં કરતા આવા પરપ્રાંતિયો રોટલો રળવા આવી પ્રાણ ગુમાવતા જ રહેશે અને જવાબદાર તંત્ર મોં પર આંગળી મૂકી આવા બનાવોની રાહ જોતું રહેશે. Reporter Avi Saiyed, Tehelka news, Jambusar, Bharuch.